ના થા.
હા.
આ તો પેલો લાલ્યો રહ્યો ને, એનો છોકરો પહેરવા જાય છે બધો પાણીઓ કાઢ્યો.
ઓવા. પેલો કાર્યો.
અને તાણા જે જબરજસ્ત ડીજે કર્યું ને બેન્ડ બાજુ કર્યું હે ને તાણા, અને બેન્ડ બાજુ કોને કર્યું ખબર?
હા. કનું?
પેલા ગઠ્ઠાનો.
ગઠ્ઠાનું.
અરે તાણા નાચવાની મજા જ આવે.
આ મજા જા લે.
ગઠ્ઠો તો પાછો એક્ટર, પાછો એક્ટર ને એનું મોઢે જોઈએ ટ્રેક્ટર જેવું જબરજસ્ત.
હા. ઓવા. ઓવા, ટ્રેક્ટર જેવું તો મોટું એનું.
તાણ અને મોઢા એ ગાલ મોઢા પેલું ઢોલ વગાડશે ને મોઢા શરણાઈ વગાડશે ને પેલો કિસ્સો વગાડશે ને મજા આવે.
હા. હા હા હા. હા હા, તો મજા જાય નાચવાનું તો લે.
નાગી વગર ફૂંદડી તો માર.
હા. ના, બે હજાર મારી.
આ તું માર કા મું પર માર.
હા.
હા, માર તો ખરો ફૂંદડી.
ના, બે હજાર મારી
યાર માહિતી નાચવાનું હે.
મજા જાય લે.
લે હજે.
લેજે એના ઘેર.
અલે લ્યા જબરદસ્ત લાગે લ્યા.
હા, આયા કે તમે ઘરમાં જી, ઘરમાં જી.
મજા આવે. અરે જેલો કાઢ્યો, જલ્દી વરઘોડો કાઢો કે. હા, અરે બેન્ડ વાગે હજી આવ્યું નહીં.
તૈયાર થયો.
તે ફોન કરો કે તમે
હા, ફોન આમાં ના કરવાનો, લાય ફોન કરો, લાવજે, લેતા જલ્દી ફોન કર.
ફોને નહીં. અરે ફોન નહીં ગયા.
જબર આપણે બેના નાતાની મજા આવી.
મજા જાય નાચવાનું.
પૈસા પૈસા ઉડાડજે કે મેની લેવાના ફટાફટ ફટાફટ.
હા, હોટલ લેવાના છે. હવે એની આ છોકરો પકડ્યો ને તો લઈ લાવ જુટાઈ.
હા, એવું કરવું તાણે આ કાળું બાળું જબરજસ્ત લાગે ને લે.
હવે
હા, અરે કરે લે ફોન લ્યા, કરે ફોન.
તાણે હા ઉભો રે, તારા કર્યા ચાલ ના આવે. ફોન લાવશે હાલ, તમારે નાખી લેવા ગયો ફોન નાખી લાવજે.
આ લાયો.
ગઠ્ઠા ન કરીએ, અમારે બેન્ડ વાજાવાળા માણસ નહીં આવતી પણ.
ફોન કરો, ફોન કરો.
હલો, અલે ગઠ્ઠો બોલા કે અલે કેટલી વાર હેટ કર્યો હોય, જલ્દી અમે નાચવા તળે પગડે થઈ રહ્યા છે.
હા બોલ. ઓવો ઓવો. અલ્યા કઈ આવી ગયો પણ ગાડીને પંચર પડ્યું તો પંચર કરી હાલત નીકળે જ છું.
એવું છે, જલ્દી આય જલ્દી આય.
હોવા હોવા.
પેલા કાળાને તો અમે તૈયાર કરીએ છે હાલ.
અને કમ્પ્લીટ તૈયાર કરી દીધો કારું ને
આ તૈયાર તૈયાર મૂન નાથો બે તો ચારના ઉભા છે.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
તો મારા ઓર્ડર પર ઓર્ડર છે, ફટ લઈને નીકળવાનું વરઘોડ કાઢીને.
વરઘોડો કાઢીને એટલે બે કલાકમાં તો રમણ ભમણ કરી નાખીએ. તું આય તો ખરો વારું લાય હેડે, ગઠ્ઠો તો આવે છે.
હા હા હા, આવી જાઓ. હા
હા દે.
લે, એ ચમનભાઈ,
અને તમને બમણે બોલાવી ને જલ્દી બહાર કાઢ લે, કાપા ઉપર ઉપાય લાવીએ.
એ હાલો કે યાર.
લેજે ઉપર ઉપર લાભા.
શક આવા પણ ચશ્મા પહેરે એટલે થોડો લાગે રે.
હા હા, તો આગળ
તાણે જબરજસ્ત નહીં લાગતો.
હેલો હેલો,
હા, અને કોટી બોટી કોઈ લાવ્યો? નાના છોકરાની તો કોટી લાવ્યો. તાણે જબરજસ્ત ને.
જી મશીન અરે એક નંબર કોટી લે તમે શું વાત
હા, અરે ચોર લાગે છે ખબર હે, કાળો મેસ લાગે પણ હીરો જેવો લાગે છે.
હા હા, જબર લાગે લે.
અને તાણે અને તમારે કોને આલી છે લ્યા?
હા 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 હા, ચાલો.
પેલો કાપી બાપી નાખશે તો હલાળો થઈ જાય.
હા ને.
એના બાપો છે એટલે લેવાડો તો પરત.
પણ લાલ કલરની તો કોટી પહેરાવી પાછી. તાણા બાપુ છે ચોખ્ખા ખાલે.
હા, સખા લે.
હા, મુજે બુજે તો હે મોકલી મોકલી વાળી નાખી હે.
ઓ પૂછો. હા હા, સબ હા.
મારા બેન્ડ વાજા વાળો આવી ગયો. અરે કઠો અજો
હા, ઓલ્યા
અરે
અમે તો હજી પાલ લાવતા નહીં. લે હા, જલ્દી ચપ્પલ બપ્પલ પેલે અને રાગે રાગે ઉતરી જઈને પડી જાય તો હલાળો થાય.
ના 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 ના. હા હા હા
હા ગઠા ભાઈ ગીત વગા કે હારું એક ગીત વગા.
હા હવે ટેસ્ટ કરું યાર, ટેસ્ટ જ કરું.
હા.
અને એવું હોય તો ઢોલમાં ઉઠાઈ વગાડ.
ચંગ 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 ચંગ.
હાલ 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 હેલ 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 ન્યૂ દરબાર મ્યુઝિક બેન્ડ હાલ હાલ.
હા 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 હા. હું વાત કે થા મારું નામ લે કમાઈ. અરે હા
ખબર ખબર હાલ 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 ન્યૂ દરબાર મ્યુઝિક બેન્ડ.
જંગ જંગ જંગ.
હલો હલો હાલ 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 હેલ હાલ બધા તૈયાર થઈ ગયા?
હા હા હા. અરે અરે આ પના બેન્ડ વાજાનું પેલું નામ બોલો પછી તું નામ તો ખબર.
હલો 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 મને નાથાભાઈ તમે તૈયાર છો ને બધા?
હા બોલ બોલ. હા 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 ચંગ ચંગ.
તૈયાર તૈયાર, Ready ready,
ready કમ્પ્લીટ
ક્યાં તા?
કમ્પ્લીટ કમ્પ્લીટ.
અરે એવું તો ઢોલ મારા મોઢે વગાડું બરાબર.
મોટા ના વાગે અમારા વગાડવા વાળા છે યાર,
ચાલો ના તમે
લે
તમારે કોઈ ટેન્શન લેવાનું નહીં. અમે બેટ હું લેવા લઈને આવ્યા છીએ.
હા બરોબર.
હા, ચાલુ કરો.
ચંગ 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 ચંગ.
ખબર ખબર
મને સેટ તો કરવા દે.
હા હા.
પસંદ નાચે નાચે જેટલો જેટલો નાચો એટલું નાચી રહેવાનું.
અરે ઓય પગ હાથો નહીં રહેતો. હા પણ
અમે તો નાખશે દાબીન.
ચંગ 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 ચંગ
કઈ કે પાન બનારસ
ચંગ ચંગ.
આ ગીત આવું નહીં, બીજું બીજું બીજું
અરે અરે ગીત નહીં હારું. પેલું પેલું બોટિયા વાળું બોટિયા વાળું કાકા હારું નવું નવું.
એ ગાવો બીજો હાલ ભરત હું કહું.
હા
સુરત કી લાલી ઓ નખડે વાલી નખરા તેરા સચ બોલ, એ કલા કુआ કાટ ખાએગા સચ બોલ, કલા કુआ કાટ ખાએગા.
હા હા
એ કાલા એ કાલા એ કાલા
જંગ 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 જંગ.
નખરે તેરા સચ બોલ, એ કલા કુआ કાટ ખાએગા સચ બોલ, કલા કુआ કાટ ખાએગા. અલે મોખો ફેવડો કે લે મોખો લે.
અરે
એ સુરત કી લાલી ઓ નખરે
વાલી ચંગ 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 ચંગ. અરે ફૂલ બોલ ઉઠા અરે ગઠ્ઠા પર ઉઠા ગઠ્ઠા પર. અરે જબરજસ્ત ગાય. અરે જગ્યા.
આ ગીત બરોબર નહીં.
અરે તાલા મારું ગીત ગા.
બીજું કહું બીજું કહું હેડો.
હા અરે પેલા પેલા ભલાના પર ઝાકા.
હાલ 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 લ્યો દરબાર મ્યુઝિક બેન્ડ
હાલ તો
હા જબરજસ્ત. મારું નામ લેકા લે કમાઈ.
ફકિયાભાઈ નાથાભાઈ
હા હા તમારે નાચવા માટે.
જબરજસ્ત નાચો હો.
હા ગુલેલી મારો ગુલેલી મારો.
હા ખુશ થઈ ગયો. ફુંદરી મારજે વાળું.
એ
કાલા કાલા કાટ ખાએગા, એલા કાટ ખાએગા.
સચો બોલ એ કલાકુ આ ઘાટ ખાએગા.
ચંગ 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 ચંગ. અરે તારો તારો લા તારો ના લે ભાઈ. ચંગ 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 ચંગ.
હાલ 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 ચલો નાગિન આઈ નાગિન
હા
જા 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 જા.
નાગિન નાગિન
એ તું નાખી લે નાખી લે. અરે જબરજસ્ત લે ગયો.
ફકિયા નાથ્યા નાગિન માં તો ખોમી આવી છે ને તો પાછો હું બંધ કરી નાખું.
હા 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 લે આવ લે કાળુ.
અને તમારે એક એક ટેવ ખરાબ છે કેવી ખબર હે કે તમે મોખો ફેવરતા નહીં, મને મૂડ નહીં આવતું યાર.
હા બોલ. ના અરે મોખોન ચોકોન બધું યાર ચાલે.
હાલ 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 ચલો તને નાગિન આવી.
મોખાની વાત છોડ દે તને ચીડી જાતા.
એ ગટા, હું તો નાગિન ચડી ગઈ રાજ બીજું બદલાય.
નાગીન ચડી જાય.
હા, ચાલી જો તો.
અરે તાર હેર બીજું બદલાવ. જો માઇક તો લાય, મારું માઇક તો લઈ જાય.
હા લે. હા હા, બોલ બોલ.
હાલ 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 હાલ. ન્યૂ દરબાર મ્યુઝિક બેન્ડ રાસ ગરબા તૈયાર.
હા, રાસ ગરબા.
હા નાચ્યો હારું કાકે.
રાસ ગરબા છે. ચિયું ગાવ, ચિયું ગીત ગાવું ખબર?
વાળું, આમ ગરબા વાળું.
હે, ગરબા વાળું.
ઓવે પેલું ધોતિયો ફાળે બેસણે ફોડીને ગાજે.
હા, મનિયારો મનિયારો.
ગૌ યાર.
હા તું ગાતા ના.
હા હા, હું આવું લે.
ચંગ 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 ચંગ.
જોડી જરા મળિયા જો ધીમો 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 ધીમે ધીમે વાયરો તોરણી આયો.
બાબા બાબા અરે હારું કરે, હારું કરે.
હકણી રે જે વેવણ, હકણી રે જે વેવણ, મોડવા આઈ જોડ્યો, હકણી રે જે વેવણ.
હા, એટલે તું તો જાય.
એ ગટા બંધ, ગટા બંધ.
હા બોલ બોલ.
જો તું પેલું ગીત ગાયો ને ખજૂરી તારો, મને જબરજસ્ત ગમી રહ્યા.
હા હા
એના તારા પેલું ઉપર પૈસા ઉડાઈને આવો હાકા.
હા હા, આ તો મોજ કરાવો, મોજ
ઉડા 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 નો
લે આ હવે ના.
મોજ કરાવો ભાઈ, મૂકી દે. અરે વાહ, વનનો બાપ નાચો આવ્યો છે, જબરજસ્ત નાચાડું
હા હા એના પર પહોંચી બે પેલું પેલું નવ ગીત ગાકા હારું હારું ગા નાતે એવું.
કે મારે પેન્ટ વાળા ને પૈણવું તો ધોતિયા વાળો ગમતો નથી. ઘાઘરો પહેરાવો.
નાખ્યું કીધું
ઊંધું ગાય તો.
જાગરો તો બેરો હવે
એટલે ઘાઘરો તો ગીત છે લ્યા.
નહીં હવે દસ રૂપિયા ફેવરા તો ભલે લેવા.
તમે પહેરીને હાડિયામાં પછી પોજરામાં પોપટ બોલે. ઉડલા ઉડલા, તારી બોલી મન મેઠી મેઠી લાગે, તારી બોલી મન બહુ પ્યારી લાગે.
આ ના પર યે અરે હું વાત કરતા. હા,
ઉલ્લા ઉલ્લા તારી બોલી મને મેઠી મેઠી લાગે, ઉલ્લા તારી બોલી મને બહુ પ્યારી લાગે.
વાહ વાહ વાહ, હું વાત. પાછું બીજું ગીત ગા કર.
વાહ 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 ગટા વાહ.
ઓ ખબર પેલું નાચ મારી ભીંડણી ગીત ને જોયું મારવાડી?
હવે હવે આપડે બેન્ડ વાળો તો શું ના આવડે?
અરે હીરો ગા ખાલે, એનો બાપો છું નાતા ખબર? તું ગાજે ખાલે ખબર પેલો તારો ફેવરેટ ગીત
જબરજસ્ત નાટ્ય હો પાછો.
હા હા.
નાખજે.
હલ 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 હલ.
આ મેં આવશે પછી.
લે નાચ લે નાચ મારી ધીમડી વંદાળા મોડી જે વાગે નાચ, લે નાચ લે નાચ મારી ધીમડી મોડી જે વાગે નાચ.
અરે હું મેરે માર કા આ એ તું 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 તું.
હલ, હલ.
હા, હું વાત છે. પાછું બીજું ગા- ગાજે હો હારામથી કાકા.
બીજું કહું, આખું બદલી નાખ્યું.
હા, બધી ના.
લે ફોટો લે લે ફોટો લે લે ફોટો લે ફોટો લે ફોટો લે બાબા રાણા, ફોટો લે ફોટો લે બાબા રાણા.
આ ગમ ઉપર અરે વાળો તો પાણી વાળો વાળો. અરે ચિયું ગીત ગાય આવું હારું કાકા.
હારું કાકા લે.
અરે આ કીધું લોબુ ભૂંગળું થઈ ગયું લ્યા.
હા, અલે આ તો ઓટોમેટિક છે બધું.
હા, તો હવે તારે કાકા હારું ગીત
આ તો ગૌ ખરા, હવે શો પૂરો થઈ ગયો યાર.
ના હોય.
અમારે આટલા સુધી બોલે હતી, હવે પતી ગયું.
હા, પટી ગયું.
હવ
તે છેલ્લી એક ફરમાઈશ પૂરી કર કે નાગીન લેવડાય કે.
છેલ્લી વળી કને બીજ- બીજો કને નાગીન લેવી?
હા, જબરદસ્ત નાગીન લે.
એ તો બાપા નહીં લેવાની.
હા, વનનો બાપો નાગીન લેવી તા નાગીન લેવી.
હો, અને પેલું વગાડું, પીપોળ પીપોળ વગાડું. ઓવે.
માઇક ની તો હાલ જરૂર નહીં તાન.
એ માઈક માં ગાય પેલું પીપોળ વગાડો, પીપોળ વગાડો.
હા, આ નાગીન તો બોલ.
તમે આખા થતા જો.
આ, લે તો મંગળ લે.
<laughs>